પાટણ જિલ્લાના ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા મેસર ગ્રામજનોને આરોગ્યની સેવા પૂરી પાડી. એક જુલાઈના ડોક્ટર ડે નિમિત્તે પાટણ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા મેસર ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી. મેસર ગ્રામજનોએ ધન્વંતરી આરોગ્ય રથમાં લીધી આરોગ્યની સેવાઓ. ધન્વંતરી રથ દ્વારા શ્રમિકોને આરોગ્યલક્ષી સેવા સહિત શ્રમિક કાર્ડ બનાવી આપવાનું ઉત્તમ ઉદાહરણ. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામ ખાતે પાટણ જિલ્લા આરોગ્ય વિભાગના ધન્વંતરી આરોગ્ય રથમાં ટીમ અને ફરજ બજાવતા ડોક્ટરો દ્વારા આજરોજ એક જુલાઈથી ડોક્ટર ડે નિમિત્તે પાટણ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા મેસર ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. મેસર ગ્રામજનોએ ધન્વંતરી રથમાં ડોક્ટરોની ટીમ દ્વારા આરોગ્યની સેવાઓનો લાભ લીધો હતો. પાટણ જિલ્લા સહિત શહેર તેમજ વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા આજે એક જુલાઈના ડોક્ટર ડે નિમિત્તે પાટણ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકા મેસર ગામમાં ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. જ્યારે આરોગ્યલક્ષી સેવાઓનો મેસર ગામના ચાળીસથી પિસ્તાળીસ લોકોએ લાભ લીધો હતો અને ધન્વંતરી આરોગ્ય રથમાં દર્દીઓની બીપી, ડાયાબિટીસ તેમજ અન્ય રોગોની તપાસ તેમજ બ્લડ ચેકઅપ કરી જરૂરી દવાઓ પૂરી પાડવામાં આવી હતી. અને પાટણ જિલ્લા આરોગ્ય ધન્વંતરી રથ શ્રમિકોની બાંધકામના કામગીરીની સાઇડો પર જઈ શ્રમિકોની આરોગ્યલક્ષી સેવા પૂરી પાડે છે તેમજ એમના શ્રમિક કાર્ડ બનાવી આપવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. જ્યારે આ સેવા ડોક્ટર હિમ શ્વેતા વાણિયા અને પેરામેડિક લેબ ટેકનિશિયન મન લેબર અને પાયલોટની ટીમે ખાસ હાજરી આપી હતી. તસવીર અને અહેવાલ ઉપેશ પંચાલ.
બેન, આપણે મેસર ગામે રથ લઈને આવ્યો છે દવા માટે, શું કહેવા માગો?
આ એક ધન્વંતરી આરોગ્ય રથ છે જે પાટણ જિલ્લામાં કાર્યરત છે. મોસ્ટલી આ કડિયાનાકા સાઇટ, જ્યાં લેબર કામ કરે છે ત્યાં આગળ જાય છે અને મધ્યમ વર્ગીય લોકોની સેવા અ, પૂરી પાડવામાં આવે છે, જેમાં એમના બીપી બીપી છે, ડાયાબિટીસ છે, હિમોગ્લોબિન છે, પેશાબનો રિપોર્ટ કરવામાં આવે છે અને પ્રાથમિક સ્તરે એમને જે બી દવાની જરૂર હોય, તાવ છે, શરદી છે, ઉધરસ, કળતર, ધાધર, બધાની દવા એમને પૂરી પાડવામાં આવે છે.
આપનો પરિચય?
અ, મારું નામ doctor Himshweta Mukeshbhai Vaniya, as a medical officer Dhanvantari આરોગ્યમાં છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવું છું. મારી સાથે મારો સ્ટાફ છે, જેમાં એલટી, પેરામેડિક, કાઉન્સિલર અને પાયલોટ છે.
ઓકે.